હાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. જુઓ, તેજસ્વી બેનને આજે શરદી થઈ ગઈ છે. જુઓ.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને?
સડ સડ કરે છે તેજસ્વી બેન. અને જો સ્વેટર એને કે બાંયમાંથી સિલાઈ વહી ગઈ. મેં કીધું મશીન છે આપણે ઘરનું, મશીનમાં સિલાઈ કરી દઉં, તો કે નહીં, હું હાથે હાંધી લઈ. એને કેટલો શોખ છે હાંધવાનો જો. એને હાંધવું ને એવું તો બહુ ગમે. સોય હું કંઈક ને કંઈક કામ કરું. તેજસ્વી બેનને શરદી થઈ છે. તેજસ્વી, શું જમવું છે આજે તારે?
ખીચડી.
ખીચડી? કઈ ખીચડી? તેજસ્વીને સાદી પીળી ખીચડી ખાવાનું છે આજે. સોળી બટેટાનું શાક મેં વઘારી નાખ્યું અને હવે એની માટે ખીચડી બનાવી નાખી. શરદી થઈ ગઈ છે અને કાંઈ મૂડ નથી, કાંઈ જમી નથી, સવારે નાસ્તોય નથી કર્યા જ. ચાલો, બ્લોકમાં બનાવી રહેજો મિત્રો.
જો મિત્રો, બપોરની રસોઈમાં છે સોળી બટેટાનું શાક, ખીચડી, સાદી ખીચડી, ઘી નાખેલું છે, રોટલી, મૂળા, મરચું, બીટ અને છાશ. ચાલો અમે જમીએ, ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉચ્છલ ગંગા, વિંધ હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલ સિતરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાય તવ જય ગાતા, જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જોયો હે, જોયો હે, જય હે,
એ
જય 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 હે.
ખુશી, જય હે ઉસ્વાદ કર.
ખુશી. જય હે.
જવો મિત્રો, તેજસ્વી અત્યાર સુધી જમી નહોતી, આ જમી લીધી, દવા પી લીધી, એલર્જી આવી ગઈ છે. જવો, ચાલો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તેજસ્વી ખુશીને રમાડે ત્યાં સુધીમાં.
યે યે ના.
જુઓ મિત્રો, સાંજની રસોઈમાં ઉત્તપમ પીઝા બનાવ્યા છે. કોની ભાવે છે કોમેન્ટમાં કહેજો. અમે ખાઈ ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જુઓ કેવા બન્યા છે.
જવો મિત્રો, તેજસ્વીના નખરા જવો દવા પીવામાં. એને શરદી થઈ ગઈ છે એટલે દવા પીવડાવવાની છે. જવો, આ એને કોગળા કરવાની બોટલ આપી છે. ગળાનું ઇન્ફેક્શન હોય ને કોગળા કરે ને એકદમ સારું થઈ જાય છે. આમથી એને ઘડીએ ઘડીએ કાકડા ઉપર સોજો આવી જાય છે. હમણાં ઠંડુ બહુ ખાધું ને બે ત્રણ દિવસથી હમણાં કાંઈ સોડા પીવીને કેન્ડી ખાઈને ત્યાં જ શરદી થઈ ગઈ છે થોડીક. અને આ છે એને શરદીની બોટલ કેવી કરી દીધી. સવારે ખાલી બોટલ પીધી હતી, ટેબ્લેટ નહોતી પીધી એને. જો કેમ પીવી, આરે મુખવાસનો ડબ્બો લઈને બેઠી છે. જો પીઝા ફટાફટ કેટલા નખરા કરે. જવો, બધા મિત્રો જોહે હો તને. એ કોળીને પીતી હો પેલા તેજસ્વી, હમણાં જ હજી પીતા શીખી આવી રીતે. કેવી લાગે છે? એ કડવી જ લાગે ને મીઠી થોડી લાગે કેમ?
તાર ખાવી તો હાલે.
જો આમ ફટાફટ ગળે નીચે મૂકી દેવાય કાકડા ઉપર, પાણી પી લેવાય એટલે જો ગળે ઉતરી ગયું. એ તેજસ્વી બેનની દવા પીવાઈ ગઈ.
હજી એક કોણ પીએ?
તેજસ્વી પીવે, બીજું કોણ પીવે? લે જલ્દી પી. એક ગ્લાસ તો પાણી પી ગઈ. આ બોટલનું એક ઢાંકણું પી જાય, એ પીવાનું છે બસ. બોટલનું એક ઢાંકણું પી. એ તો મીઠી છે, છે ને મીઠી? આ બોટલ મિત્રો એવી છે કે ગમે એવું મોટું હોય કે નાનું હોય, આનાથી શરદી હોય ને એકદમ સારી થઈ જાય છે. આ તેજસ્વીની કેટલી દસ દસ ટેબ્લેટ દસ આવી હતી ને એક પંદર ટેબ્લેટ ને આ બે બોટલ આઠસો રૂપિયાની દવા આવી હતી, પણ મોટા પીવે ને તોય સારું થઈ જાય છે. જુઓ કેટલું તો એને પાણી પીધું ગ્લાસ. જો એ બોટલનું ઢાંકણું બંધ કરશે. હવે મુખવાસ ખાય છે. આપણો મુખવાસ બતાય મિત્રોને કેવો બનાવ્યો તો. જો આ દિવાળીનો મુખવાસ છે, એમ નજીકથી બતાય, કરલિંગ બનાવ્યો હતો. જુઓ, હાલો તેજસ્વી મુખવાસ ખાય છે, તમે પણ હાલો મિત્રો મુખવાસ ખાવા. તેજસ્વી મુખવાસ ખાય ત્યાં સુધીમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ કહી દે બેટા બધા.
જય દ્વારકાધીશ, બાય.